ઘીના દીવા પોણીમ બળે, માતા મારી જેને મળે.
હાય, કોનો ફોન? હલો.
હલો.
હા.
હા લાલજી,
અલ્યા, બોલો બોલો વીરાભાઈ.
હું શું કહું છું, આપણી કંપની અત્યારે દસ લાખમાં દસ લાખના લોસમાં ચાલે છે.
હા, બોલો બોલો. હા,
હા.
પણ આપણે તો સારું હેડતું હતું.
ના, અત્યારે લોસમાં છે, તો આપણે તરત પૈસાની સગવડ કરવાની છે.
પણ એક કામ કરો કે હાલ તો મારા પણ મારા ભાઈ નહીં.
તમારે ગમે તે કરીને પૈસાની સગવડ કરવી પડશે,
પણ મોટા ભાઈ, મારી વાત સાંભળો કે હવે આપણે બે જણા પાર્ટનર તો છીએ. હવે
નહીંતર મારે બીજો પાર્ટનર કરવો પડશે, શોધવો પડશે.
દસ લાખના કંપની લોસમાં જઈ તો મારે પણ હાલ નહીં.
હા.
એક કામ કરો કે તમારે પણ હોય તો હાલો. કોઈ હું
ના, મારા જોડે તો એટલા નથી, પણ તમે ગમે તે કરો, નહીં તો છૂટા થઈ જાઓ અહીંથી.
જોઉં હડો.
ઓકે, ચલો બાય.
હોભળા,
હા, શું થયું? તમે તો ઊંઘ્યા તા અને અચાનક ઊભા થઈ ગયા. શું થયું? તમારી આંખમાં આંસુ ચમ આયા? શું થયું કહો તો ખરા પણ મને. શું થયું? હા
આપણી કંપની
હા, શું થયું આપણી કંપની? કોકા મને આમ શું થયું કોકા? બોલો કે શું થયું પણ કંપનીમાં?
કંપનીમાં નુકસાન આવ્યું.
હા, અને કેટલાનું?
નુકસાન. આપણા પાર્ટનર હતા વીરુ,
હોવે, એ તો મને ખબર હે.
બે જણા પાર્ટનર હતા, તે કે દસ લાખ આલવા પડશે, તો પોચ એના ને પોચ આપણા.
પણ હોપડો કી તમે હજુ તો સ છ મહિના થયા છે ને તમે કંપનીમાં પૈસા નાખ્યા કંઈક ત્રણ ચાર લાખ, અને આ નુકસાન આવ્યું ને ચોથી ભોગવશું આપણે,
હજી પાંચ લાખ કે પાંચ લાખ હશે તો આપણી કંપની પાછી ચાલુ થશે.
ને કે નહીં થાય? પણ આપણે તો હું કહું હોપડો,
ક્યાંથી લાવું કે?
હું મારે પેલું એક મંગળસૂત્ર છે, ના હોય તો એ મૂકી દેશું અને કરીશું કોક. પણ હોપડો, થોડા ઘણા ના હોય તો આપણે તો ગોમમાં બધાને હારા હારી રાખીએ, તે ગોમમાં ના હોય તો વાત કરો બે ત્રણ જણને, થોડા થોડા કરીને ભેગા કરો ને બીજું તો મારે છે કે દાગીના એ મૂકી દઈશું. એમ કરીને કંપની તો પાછી લાવવી પડશે કે આપણે એની ઉપર તો બધું છે.
હા તો વાંધો નહીં, તારા દાગીના નહીં વેચવા,
ના ના, એ તો એમાં હું એ તો ફરી કમાઈને ફરી લઈશું.
ગામમાં ઇજ્જત છે મારી. હું ગમે તે ગમે તે હોવાથી આગળ પાછું કરું.
હા તો એવું કરો, જાઓ અને ચોખ્ખી બંધ વાત કરજો કે આવું આવું છે તો થોડું મદદ કરો.
હો કશું વાંધો
આપણે તો હું ઇવન કમાઈને આપી જ દેવા કે.
હાલ દે, ટાઈમ છે.
હા, અને તમે કોઈ ટેન્શન ના લેતા, જો હું કહી દઉં, હું ઊભી હું તમારા જોડે. હા, હું કીધું એ બધું મગજ પર નહીં લેવાનું, તો બધું હારાવાના કરશે ભગવાન આપણને. હું કીધું જાઓ તમે ફટફટ આના ઝટ આવજો પા. જાઓ.
મંગા બાપા માં
હા, અને પેલા છકા આપણે હતા ભાઈ ને બધા એ તો કોક થોડા ઘણા તો એ તો મદદ કરશે કે આપણે તો આપી જ દેવા કે પાછા. હું તો કોઈ વ્યાજે આલે તો વ્યાજે દેવું કરો દેવું પણ.
બસ જો કદાચ આપણી કંપની ઊભી થઈ જાય ને તો હવનું દેવું પૂરું કરી નાખ.
બસ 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 બસ, ઝટ આવજો. આ જોજે, આ ભગવાન કેવા ખેલ કરે, કેવા ખેલ કરે. જે માણસ સારું હોય ને એને જ ભગવાન આવી રીતે એ કરે, એને જ. અમાર તો એરિયા પણ કોઈ દિવસ કોક ને કોઈને કોઈને બગાડ્યું નહીં કે કોઈને, એટલે કોક તો મદદ કરશે. હો ભગવાન માતાજી સારું કરજે, બસ બીજું કોઈ નહીં.
તાણ હું તમે તો મને હું ઘણું કમાઈ આલ્યું છે અને ડેરીમાં ભાઈ વધારો કેટલો આવ્યો, ત્રણ લાખ રૂપિયા વધારો આવ્યો. તાણે હું પેવો તો ભાઈ હાસવી પડે કે બે ત્રણ પેવો છે, પણ હોજ હવ ગોમમાં વાતો કરે છે કે ખાટોબા આખો બેણો ભરીને દૂધ ધોય છે. અને હું લેખા હો બેટા, હો શાંતિ બેટા.
ખાટા બા મજામાં? થોડુંક કોમ હતું એટલે આવ્યો તો.
શું કામ હતું?
ના હોય તો થોડા ઘણા પૈસા પડ્યો તો હાલો, મારા હારું થોડુંક આ કંપનીમાં થોડુંક લોસ ગયું છે. હોબળો મહિનામાં તો તમને પાછા હાલતો
એટલે ટેકો કરવાનો.
ઓ થોડો ટેકો કરો અને મહિનામાં તમને પાછા હાલું.
પણ
મારા કંપનીમાં થોડું લોસ જોયું છે કે એટલે ખાલી રે થઈ જાય ને એટલે પછી પાછળથી મારે બધું સરભર થઈ જશે. હાલ ખાલી થોડું ઘણું વધારે નહીં પણ લાખ બે લાખ જે થાય એવું કરો, હું વાંધો નહીં.
પણ
પછી હું તમને દૂધ ધોઈને હાલી દે બસ.
છોકરા હાલ પૈસા તો નહીં લે.
એવું
મારા ઓરસાનું અનુ પૈસા આલા તાર તારી કંપનીમાં લોસ જ્યો હોય, મને તું ગાડા ના પાછા આલું તો હું એ દેવામાં ના પ્યાઈ જાઉં. મારા પાસે ત્રણ લાખ છે પણ બધા વાર પૈસા ના આલો હોય. જોઈને તારે માણસ જોઈને પૈસા આલવા પડે, માલો ગમે તે કાઢીને આવું. સવારે પેલા હેતમ હેડો બારું વાઢ્યા આવું. પેહો તો હાસઈ પડશે કે ભાઈ.
આખા ગામમાં ફર્યો, આખા ગામમાં ફર્યો ને કંપનીમાં તો નુકસાન પડ્યું છે. આખા ગામમાં ફર્યો તો બધાને કહું છું એટલે થોડા ઘણા પૈસા આલો, હું આલી જ દઉં, આલી દઉં, પણ બધા હાથ આધાર કરીને ઊભા થઈ જાય. મારી માની છોકરાને હવે મારા સોય નહીં જવું, મારા હાહરીમાં જવું. આજ સુધી મારા હાળાને ને મારા જિલ્લોમણીની બેને ઘણા ટેકો કર્યો છે, એ કદાચ થોડો ટેકો કરે ને તો ચાલે. હાહરીમાં જવા દે, હાહરીમાંથી રૂપિયા લાવું.
માં, એ માં, ખાધું?
હા, ખાધું.
હા, તે પેલા સા હતી તો પીવી હતી કે?
હા, એ તો સા તાણ રાખી જવું કવા તાણ, આપણે સા પીવા માટે તો રાખીએ છીએ. અને દવા બવા લાવવી છે?
એ હવે લાંબી છે.
હા, તો પછી હોતના દવાખાને લઈ જવું પાછો. હો, અને આ ઘરે આપણે કરવું છે આ વખતમાં.
હા.
હો, હું કીધું આ તાણે આપણે શું આવામાં રહીએ કયો? આ વખત તો પૈસા છે ને ચાર પાંચ લાખ રૂપિયા, ઘર કરી જ દેવું છે. હા, માર માને બે દાડોથી તાવ આવે છે તે કહેતો નહીં, પણ મને ચિંતા તો થાય કે ભાઈ તાણ મારી માં છે તે. વરસાદ આવે એવું આમ તો કોક છોકરો આવ્યો તો બાઈક બાઈક લઈને તો અત્યારે જ દવાખાને લઈ જતો વળી તાણે.
એટલે અવિકા,
એટલે કળવા આય,
કાલે કોક તાર મમ્મી બીમાર તો
હવે માને તાવ આવે છે કે તે જ વાત કરું છું કે અત્યારે નહીં હોતનાર કી છે દવાખાને,
તે પણ હું દવા બવા લઈ આવ્યો.
તો દવાખાને લઈ જવો છે હમણાં.
બા, એટલે તાવ આવે છે કે ટાઢ છે એવું કોઈ છે?
ના, તાવ આવે.
તાવ આવે ના હોય તો એ પણ આપણે ગામમાં લઈ ગયો.
ઓ પેલા ઓ અશોકભાઈ ની લઈ જવા.
હા, તો ના હોય તો પણ લઈ જાવ.
શું જઈએ તાણ? આજ રજા રાખી છે કંપની?
કંપનીમાં હું રજા રાખો ભાઈ, બધું રમણ ભમણ થઈ ગયું મારે.
શેમ
કંપનીની જગ્યાએ કંપની નહીં રહી મારે ભાઈ.
શેમ યાર, તું તો ધંધો સારો કરે છે ને એવું યાર, તાર તો ધંધો સારો છે બધો કરતી, કંપનીનું બધું હેન્ડલિંગ કરે છે તું ને.
જેના પહાણ આશરો હતો એ કન લેવા જો તો મને ધિતકારી કાઢી મેલ્યો.
શેમ?
એટલે પોચ પછી જરૂર પડી હતી મારે, પાંચ લાખ રૂપિયાની જરૂર પડી હતી.
હા,
મારા પાર્ટનર પેલો વીરો ને હું બે પાર્ટનર હતા કે તે કંપની મારે હેડતી હતી, પણ કંપનીમાં નુકસાન આવ્યું.
ઓ હમ હમ
તે મારો પાર્ટનર જ એમ કહે છે કે ભાઈ તારા પાંચ લાખ હોય ને દસ લાખ નુકસાન આવ્યું, કે પાંચ લાખ હોય તો કે કે કંપનીમાં પગ મિલજે.
હમ હમ
તે ગોમમાં પૈસા લેવા જોઈએ પણ કોઈ મને બધો હાથ ધરકાઈ નાખે.
એટલે તારે કંપની પાછા પોટ લાખ ભરવાના છે?
આમ શું કરું શું કરું કે શું કરું કે
અલ્યા રોવા ના હોય યાર ભાઈબંધ, જો મારી વાતો પર એમાં શું રોવાના આવે કે? હવે ધંધામાં જ રહ નુકસાન ફાયદો ને બધું રહ, એમાં ના ઈ આટી જવાનું હોય.
મેં આજ સુધી શું કોઈનું ખોટું કર્યું? એ કહે કે પાંચ લાખ હોય ને તો કે કંપનીમાં પગ મેકી છે.
એટલે પાછું પાર્ટનર રહવું હતું એમ.
આમ અને આજ તાણ
એક કામ કર, મારી વાત પડે, ઊભો થા ઊભો થા ઊભો થા બા બે. હા, પછી હું લઈ જાઉં દવાખાને. આ જો તું ગોમનો છે ભાઈ બને છે, એટલે જો તને એક વાત કરું કહેતો હોય તો હવે રોવાનું બંધ દે, રોવાનું બંધ કરી દે, રોવાનું બંધ કરી દે.
મારું બધું રમણ, મારું આખું બધું રમણ ભમણ આખી જિંદગી પથારી ગોળ થઈ જાય ને. હવે હું
અરે હવે યાર કુદરતને જે ગમ્યું ખરું, પણ મારે પણ પડે છે પૈસા, તાર જરૂરત કે મારે પણ પડે છે, ઘર બનાવવા છે ને પોટ લાખ રૂપિયા ભેગા કર્યા છે, તારે જરૂર એટલે લઈ જા, પછી મને આલજે તાણે, પછી બીજું શું કહું કે.
હા, મારા ભાઈ તારા જેવો ભગવાન નહીં, તારા જેવો ભગવાન નહીં.
એટલે પગે ના લાગવાનું હોય યાર.
મને ખાલી બસ એટલે તારે જેટલા જોતા હોય એટલા લઈ જજે બસ.
હો પોટ લાખ પડે મારા પાસે.
પછી પણ અત્યારે હાલ ખાલી મારી કંપની ડૂબમાં પડી છે.
હમ
અત્યારે ખાલી મારી કંપનીને મારા ધંધાને બચાય બસ. તારા પાંચ લાખના હું દસ લાખ હાલી.
કશું વાંધો નહીં. આ તો હું દિવાળી કર્યું ઘર, પછી બે ત્રણ મહિના ઉપર ખમી કહું.
હા, બસ ખાલી મને બસ ખાલી
હા તે ઉપર હું લેતો હેડ. હા ઉપર. હા
ગોમમાં ગોમમાં કેટલા કેટલાઓમાં, હા હા હા, પૈસાવાળા રૂપિયાવાળા, અને જેના પહાણ માગ્યા એને મને એમ આમ હાથ ધરકાઈ નાખ્યા. અને અત્યારે જો તો ફાટેલો તૂટેલો બુશર્ટ પહેરીને આ નેના ઘરવાળોએ મને પૈસા આલે.
લે ભાઈ જો, અરે લાખ રૂપિયા છે ને બીજા પછી હમણાં હે તે હું તને પછી ખાતા ખાતામાં ઉપાડી આલું.
બસ હાલ બસ કશું વાંધો નહીં.
હો હું કીધું, હો હું કીધું, લઈ જાય, ચિંતા નહીં. જો તારો ધંધો સુધરતો હોય તો ચિંતા નહીં હો. એટલે એમાં ના રોવાનું, એટલે અહીંયા ધંધામાં તો કોમ આવું.
માણસ માણસની કદર નહીં.
ના ના વાંધો નહીં હો.
મેં ગામમાં બધાને પણ ફર્યો.
હા હા
બા તો હા દવા લેતા આવજે ને, પછી ના હોય તો હોજે આવ્યો.
દવાખાને લઈ જાઉં હો. તો ચા પીવે તો બે.
ના સારું, આના પૈસા હું તને પોકાડ.
હા કશો વાંધો નહીં, તો તાર ટાઈમ મળે લાગજે હો. ભાઈ મારા શું અત્યારે તાણે ઘર કરવું છે, કર્યું વળી તાણે એટલા ગણ. બા અત્યારે જવા દઉં દવાખાને બોલાવું પછી તાણે ડૉક્ટર નો બોલાવું અત્યારે નહીં તો હારો હોત લઈ જવું હો.
નહીં જવું તો.
આ સારિયાને કીધું તું કે હરખી સાર નાખો, હરખી સાર નાખો, પણ ના, મારે ઉતારવાની છે રીતે આ પેલી વળી જઈ છે તે વળતી પાછી આવીને કે હાલ આવું પાણી ભરવા જઈએ જઈ એટલે કે નાખ્યા વાળી.
બલજી મજામાં?
હા હા બને હા મજામાં.
હા મજામાં.
મારા બુનને શું કરશે બધું?
હા બધો મજામાં.
કેમ એકલા આયા છે?
એટલે થોડું કોમ હતું એટલે આવ્યો તો.
મારા બુનને લાવ્યો હોય તો.
એમ તો તાર તમારા બોનને બધા મેં હંગાતી જ આવત, પણ થોડુંક હાલ થોડીક તકલીફ જેવું છે.
હા હા,
મારા કંપનીમાં થોડું લોસ જ્યું છે અને દસ લાખ રૂપિયાનો ઘાટો આવ્યો છે. તે ના હોય તો ખાલી પાંચ લાખ રૂપિયા જેવું હોય તો આલો મને.
પણ લાલાજી હમણાં પૈસા જ નહીં, તમે વાત કરો છો ને. આ હમણાં એક લાખ રૂપિયા પેલો હપ્તો ભરી દીધો, એ પૈસા હતા અઢી અને પેલાના આલ્યા વ્યાજા લીધા છે, એ આલી દીધા પાછા.
મારા હાલ હાલ કંપનીમાં થોડો ઘાટો તો હું તમને પાછા હાલ દે, તમે ખાલી વાયદો કરો.
પણ હમુરદા પૈસા નહીં ઘરમાં, અટાણું લાંબા હાલ થઈ રહ્યા છે, તો બાકી અત્યારે લેવા જવું પડશે એમાં. ઓવે
હા લેવડો તમે હું ના બસ મારે થોડુંક કંપનીનું કોમ.
લેડો ઘેર સાબા પીવા હેડો, લેડો હેડો, આટલા આવ્યા છે બસ.
ના બસ બસ ના હું જઉં હો.
હા હા હા, આવજો.
હાર આવજો. તાર બોલને તો બધો રાજી ખુશી.
હા આ જો માર પાન તો આવીશ કોણ હાલે? ઈવન કંપની ખાડામાં તો એમાં મારે શું લેવા દેવા? અને પાંચ લાખ પાછા બે ત્રણ હજાર માગો તો ચાલે, અને પાંચ લાખ પાછા ના લે તો. અને ઈવન કંપની ખાડામાં તો એમાં મારે ખાડામાં પડવાનું. અહીં રહ્યા ચાર લાખ હમણાં જ આવ્યા છે, વીમો પાક્યો છે બૈરાનો, પણ એક રૂપિયો ના આલું. ઈવન શું ખબર છે કે હા હા હાડા ઘેર લેવા આવી જાય, ખબર પડે છે? શહેરમાં બીજો પૈસા લેવા. હું તો કદી કોઈની જિંદગીમાં રૂપિયો આલતો નહીં. લાઈટ.
માં,
બેટા હરખું કર ને.
આ પત્રો માં થોડો આઘો પાછો થઈ ગયો છે.
હા
આ જો આ વાયર ને બાયર બધું બોર શું કરજો માં. હા, એક તો આ સોમાં હોય લોહી પીજ્યું, બોલો, સોમાં હોય લોહી પીજ્યું. વરસાદ એવો પડે છે ને, બોલો બા, આખી રાત જો કે પોણી કેટલું ઘરમાં નીકળ્યું છે, બોલો.
હા હા
તાણ શું કરો કયો? રહી જાય તો સારું છે, બોલો, નકર આપા તો આ બધું પડે એવું છે પાછું.
અરે ટીના, મજામાં ભાઈ?
અલે લાલભાઈ આવ.
બા હાજો છો કા?
હા ભાઈ, આવો,
મજામાં?
અરે ભાઈ, શું બેહો છો યાર?
અરે વાંધો નહીં મારા ભાઈ.
અલે
અરે બે
બેહવા દે, બેહવા દે.
ના યાર,
બે, અરે બે મારા ભાઈ, મુએ તારા ગોમમાં છું.
ખાટલો મને ખાટલો લાવ.
ના ના, કશું લાવવું નહીં. આ માટીમાં
અલે હા તો ભાઈ, તમે યાર થોડા
નેનો મોટો આ માટીમાં આ મને બે પચીસ પાંચ પચીસ આગી પાછી મારે પણ કોઈ માલ મિલકત થઈ એટલે કોઈ એવું થોડું છે. હું ગોમની માટીને સંસ્કાર ભૂલી ગયો.
એવું નહીં યાર મારા ભાઈ, પણ ગમે તે પણ આ તો યાર મૌન રાખવું પડે તમારે.
ના ના બા, કોઈ બનાવે તું ખાવાનું?
હવે રોટલો કર્યો.
હા તું વાંધો નહીં.
બાજરીનો રોટલો કરે ખાઓ, એમાં શું બનાવી છે?
ના,
હા
આ તમારો પ્રેમ ભાળીને અત્યારે મને આમ આમ હૃદય ફાટી જાય છે. ના કે હૃદય ફાટી જાય મારા ભાઈ.
હા, શું ચાલે લાલભાઈ?
આવડો મોટો કંપનીનો માલિક, પણ આમ તને કેવું, તારું મન ચોખ્ખું હતું એટલે તારું મન ભાળીને મારે એક વાત કરી.
હમ ભાઈ, તમારે તો ગમો વાહ વાહ, એ કેટલી વાહ વાહ, પણ તમારી તો વાત ના થાય યાર.
પણ તેના વાહ વાહની તો વાંધો નતો.
તારું કરો છો?
પોચ પછી મારા પણ હતા કે એટલે ગામમાં વાહ વાહ થઈ. પણ મારો પાર્ટનર નતો વીરો, બે જણા પાર્ટનર અમારા કંપનીમાં, મને કે તું આટલા બધા રૂપિયા કમાય છે, પણ એક વખત કે ગરીબના ઘરના ઓગણ જા અને અમીરના ઘરના ઓગણ જાય, તને કે તને મળશે નહીં કે ખબર પડશે.
હમ હમ હમ
કે હારો વિચાર કરે હું તે મેં એને મને કીધું ખાનગી કે કોઈને કહેતો ના, અને એટલું કહેજે કે અમારા કંપનીમાં લોસ જ્યું છે અને પાંચ લાખ દસ લાખ રૂપિયાની જરૂર પડી છે, તો માગ કે ખાલે.
હમ ઓ હમ ઓ
આખા ગામમાં ફર્યો ટીના, આખા ગામમાં ફર્યો, છેવટનો મારી હા હરી સુધી પોકે. બોલ,
એટલે કંપનીમાં લોસ થઈ?
કશું નહીં થયું. મારા તો ભગવાન માતાજી મહેરબાન, તમારા બધાના બાના આશીર્વાદ ને તમારા બધાના આશીર્વાદથી મારી કંપની તો એક નંબર હેડે, કોઈ લોસ નહીં થયું.
હા હા, ઓ હા હા,
પણ અમે બે જણાએ ટ્રાય કરી પરીક્ષા, કોઈને રૂપિયો આલવાનું નામ ના લીધું કોઈ.
ખાલી પરીક્ષા કરી. ઓ અત્યારે જો માર ભાઈ ખોટું ના લાગે એક વાત કહું, અત્યારે જો ગરીબનું કોઈ નહીં અને રૂપિયાવાળાનો અમારા કોકના રૂપિયા હોય ને તો બધા શેરી શેરી ફર અને જો જે હંગાતી આવે બધું કર, તાગડી ના કરે. અને કોઈક બાપડો ગરીબ ગરીબ જતો હોય ને તો કે હે મને જવા દો ને, કે મુવો મને આપા તો હું છે, શું કેવું માં
મદદ કોને કરી ખબર? હા બા, બા મને મદદ કોને કરી ખબર?
તાન કોને કરી એ કઈ
વિકાય. એના પહાણ ફાટેલો તૂટેલો લુગરો, અને હું દિવાલ ઓઠ હોભળી રહ્યો છું કે માં આપણે ઘર બનાવી દઈશું, સોમાં આવશે માં આપણે ઘર બનાવી, ઘર બનાવવાના પૈસા મને આલ્યા, પણ હું મદદ કરી ને પણ મને અહેસાસ તો થયો કે
હવ હમ પણ લાલભાઈ પણ લાલભાઈ તો માણસ, લાલભાઈ એ તો માણસ બાપડો આમ તો ગરીબ જ છે ને.
લાખ રૂપિયા લાવવાના બાપડા, લાખ રૂપિયા જે ને પાંચ પાંચ રૂપિયા જે પૂંજી ભેગી કરી હતી ને એ મને આલી.
ના એ વાત સાચી.
પાંચ લાખ રૂપિયા હું એને મદદ કરી. પણ અત્યારે ગરીબનું કોઈ નહીં,
માર ભાઈ માર પાસે કોઈ નહીં, ના
ગરીબનું કોઈ નહીં મારા ભાઈ.
માર પાસે કોઈ નહીં, તું તમે કયો
મારા ભાઈ તું બોલાયો ને એટલો બસ ઘણો આભાર.
મારા પાસે કોઈ નહીં ને હું તમને તમે કયો ને મદદ કરો બોલો. અને તમારે ખાવું હોય તો તારે ખાઈ લો, શું કેવું બા?
મને ના એ તો વાંધો નહીં, બટકું રોટલું હું ખાઈ બાના હાથનું, ના એ તો હું ખાઈ.
ના તમારે ખાવું હોય તો ખાઈ લો, બીજું તો કહીએ અમારા પાસે જે સહી તમને તમારે આગળ ધરીએ છીએ.
ભગવાન માતાજી અત્યારે કોનું બધું હવાલે. અત્યારે ભાઈ રૂપિયો હોય ને, અત્યારે રૂપિયો હોય એનું હવ છે, કશો વાંધો નહીં.
ના એ તો હા હવ હવ
બા બેહો તને હો, અને વાંધો નહીં, આપણા કંપનીમાં તાટપત્રીઓ પાછા બનાવવાનું ચાલુ કરીશું, તે ના હોય તો એકણ આપણે પેલા સાપરા ઓલે ને મારા તરફથી લઈ જજો હો.
એવું તો ભાઈ આપણે મારા થોડું સુવાસ હતી,
અરે શું ના પાડી, અરે પૈસા નહીં, ના ના, તાટપત્રીઓ બનાવવાનું ચાલુ કરશે તે ના હોય તો અરે લગભગ બાય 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 લઈ જજો હો મારા ભાઈ.
પૈસા હું આલું તમને, ચાલો મળે તો હું આલું. હા તો પૈસા મળે તને હું આલું.
ચોક્કસ ચોક્કસ,
અરે આવતા રહેજો. હા હો.
એ આવજો બા હો.
માણસ ભાઈ ગમે તે પણ બધું એને જોયેલું છે, ગરીબી કયો કે અમીરી કયો બધું જોયેલું છે. પણ જેને આ તો ગરીબી જોઈ ને એને ખબર પડે કે ગરીબી શું કહેવાય. કે જે અમીરોનો જે આ મોટો મોટો ફાળો છે ને કે અમે ઓમ છીએ ને તેમ છીએ, પણ આ માણસ ભાઈ અમારા ગામમાં પહેલાં ગમે તે તો પણ અત્યારે તો મોટી બા કંપની છે ઈવોની. તે અત્યારે તો માણસ આ બધો આ જો સ્પેશિયલ બા પરીક્ષા લીધી કે આપણા ગામમાં માણસો સેવા છે ને સેવા નહીં. અને આ માણસ પાછો એવો નહીં, પાછો સેવાય કરે છે પાછો બધો નહીં, પણ માણસ એક નંબર છે.
અરે એ બાપા, હાય અબળા
આઈ ગયા?
શું કરીને આયા
આખા ગામમાં ફર્યો.
તે કોઈ મેર પડ્યો? કંપનીને પેલો પૈસા ભરવાના હતી.
તમે પાંચ લાખ રૂપિયા કે છે પાર્ટનર કે પાંચ લાખ રૂપિયા હોય તો કે કંપનીમાં ભાગ રાખું કે ના હોય તો કે કંપનીના બાયણા પગે ના મૂકતા. આખા ગામમાં ફર્યો, આખા ગામમાં ફરી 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 ફરીને થાશો. છેવટનો તારા ઘેરે જઈને આવ્યો હું.
મારા ઘેર તો જવાનું આવતું તું, મારા પિયરમાં ના ના તે
અલે તારે ભાઈ પાસે હું ટ્રેક્ટર ને બેક્ટર ને બધું સત હું પાંચ લાખ રૂપિયા.
તે મારા ભાઈને કોઈ ભરેલા પૈસા? ના ના, એટલે ટ્રેક્ટર એટલે હું પૈસા ભરેલા જ તમને કાઢીને આ રીતે વાત કરો હતી. પહેલેથી આ બધું આ કંપના બંપના ખોલો ને તો પહેલેથી બધું જોઈ વિચારીને બધા કોમ ધંધા કરે, એમને એમ ધડી ના પડાય અંદર. ના ના, ભિખારી વગર ધંધા કરો, ભિખારી બનવાના ધંધા કરો. હવે ના, પેલા એવી હું જ નહોતી પડતી કંપનો ખોલીને બેઠા તાણા કે આગળ હું થશે ને હું નહીં. હું આમ આમ તાલીઓ પાડો હારા નહીં લાગતા, તાલીઓ પાડો છો તે પાછા. લો ખુશી થાય, આનંદ થાય, મોટો તીર મારીને આયા છો કે તેમો?
ખરી વાત છે, ખરી વાત છે.
ખરી વાત છે તો.
મારો પાર્ટનર મને એમ કહેતો હતો કે રૂપિયા કે કમાઈ કમાઈ રૂપિયા કમાવા કે કોઈ આમ કોઈ મોટી બધી વાત નહીં.
હું કહેતો તો? હા, એટલે ડૂબી ગયા. હા, નાની વાત હોય તો ડૂબી ગયા.
ડૂબ્યો નહીં તારો બા, આપણી કંપનીનું પ્રમોશન ડાયરેક્ટ સીધું ઓસ્ટ્રેલિયા થાય છે અને એનું એડવાન્સ આવી ગયું છે.
હા, તમે તો કોક કે આવું કહેતા હતા ને ડૂબી ગયો ને આમ છે ને તમ છે ને.
પણ મારો પાર્ટનર મને કહેતો હતો કે રૂપિયાનું અભિમાન ના કર. એટલે હું કહું રૂપિયાનું અભિમાન ના હોય, પણ કે એક વખત કે તું ચેક કર, એક વખત ચેક કર કે પહાણ રૂપિયા હોય ને રૂપિયા તો હવ કે દોડીને આવશે.
એટલે હું ચેક કરવાનું હું
અને આજે મારા પહાણ એને મને કીધું કે તું એક વખત ખાલી ગામમાં ફરે કે મારી કંપની ડૂબી જઈ છે,
એટલે તમારી કંપની ડૂબી નહીં એવું ખોટું ખોટું કહેતા હતા?
ખાલી હું જોતો હતો
એમાં અમને જોવાના હતા.
અને એમાં તું એ ભરી જઈ. પોતાની પત્ની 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 તો શું કહેવાય ખબર પડે?
હવે હું તો પણ હું તો સાચું બોલી, પણ હું તો સાચું બોલી, કોઈ ખોટું નહીં બોલી.
પત્ની શું કહેવાય ખબર પડે છે? પોતાની આદમીની અર્ધાંગી કહેવાય, અર્ધાંગી. અને તું મારા પાસે પાંચ રૂપિયા ખાલી ખૂટવાના નો ખાલી બોનું કાઢી એમાં તું એ મારા વિરુદ્ધ થઈ ગઈ.
વિરુદ્ધ એટલે કે
સાચી વાત છે ભાઈ, રૂપિયા વાળા કદી જિંદગીમાં કદી મોણસાઈ ના રાખ. મેં ખાલી પેલા મેઠો નહીં એના બાપલાના ઘરમાં માં રોટલો બનાવવા તવી તૂટેલી તૂટેલી તવીમાં રોટલો બનાવતી હતી અને આ વરસાદ પડતો તો તે સોમાન કે મારા ઘરમાં કે ઘર બનાવો તે મારા માં કે શાંતિથી રહ. અને એને ખાલી પૂછ્યું મૂકો વિકા તાર પાસે કોઈ પૈસા પડ્યો તાલ એ તાત્કાલિક એનું ઘર ના બને મને એક લાખ રૂપિયા એને આલી દીધા.
રૂપિયોનો મનમાં ના હોય, રૂપિયો વાળાનો ના મન હોય. મને તો હજી હવે શરમ આવે છે કે હું કા રૂપિયો વાળો બને, એના કરતી જે ગરીબ હતો ને ગરીબ રહ્યો હોત તો સારું હતું. અને તું તારો ભાઈ, એ તારો ભાઈ એમ ના થાય કે મારો બનેવી મારો બનેવી એમ કે મુસીબતમાં પડ્યો છે તો એ ટ્રેક્ટરને ટોલું ને બોલું ને એ બધું વેચીને ના હાલે.
પણ એમાં પણ એ ઘર બાર લઈને બેઠો હોય એટલે પછી ના વિચારે કે.
પણ હું કે ખબર હે, હું ટ્રેક્ટરના ટોલા પાછળ બેહીને હું અભડીને વિચાર કરતો હતો કે પડ્યા છે ત્રણ લાખ રૂપિયા, પણ કે ના હાલું, ઈવન હા ના હાલું. આવડી મોટી કંપની, સ્વાર્થી દુનિયા.
લે આ ભાઈ બન, લે બીજા બેંકમાં નહીં લાવ્યો તું નતો કહેતો કે મારે જવાનું છે, બીજા પૈસા લઈને આવ્યો. લે બીજા તું કહેતો તો મારા
દેખાય આમ જો, દેખાય છે આ એને બુસટ પહેરવા છે, આને માણસાઈ કહેવાય.
હું છે યાર. અલ્યા યાર શું થયું ભાભી બેને ઝઘડો થયો કોણ?
મનુષ્યનો અવતાર લઈને આવ્યો હોય ને પૃથ્વી ઉપર તો માણસાઈ થોડી ઘણી તો રાખવી.
હા, પણ હવે
એના પહાણ ઘેર ખાવા પીવા નહીં છતોય મારો ટેકો કરવા આવ્યો. અને કશું વાંધો નહીં મિત્રો, હવે તમને કઈ કહીને શું કહેવું કયો, કારણ કે અત્યારે અત્યારે આવું બધું થઈ રહ્યું ગયું,
ભૂલ થઈ ગઈ. અત્યારે હકીકત દુનિયા એવી છે, જે પૈસો હોય ને બાપુ તો જ જાય. અત્યારે તમારી પાસે ગાડી બંગલા હશે તો હવ દોસ્તાર તમારા બનશે, બાકી કઈ નહીં હોય ને સાયકલ હશે ને તો કોઈ ભાઈ તમને પૂછવા નહીં આવે.
દોડીને આવશે.
એટલે આવી દુનિયા ના રહો.
એટલે
પૈસા નહીં, હું તો કોઈ ગરીબ હોય ને એની જોડે ઊભા રહો, પૈસાવાળા જોડે તો હવ ઊભા રહેજો.
બસ એકબીજાને બસ એકબીજાને મદદરૂપ થો. તમે જિંદગી જીવ્યા છો તો જીવીને બતાવો, પૈસા મહત્વ નહીં.
અને કોઈને જરૂર હશે, કોઈને જરૂર હશે તોય તમારી જોડે માંગવા આવ્યા છે, કઈ શોખના તો કોઈ માંગવા નહીં આવે. તો તમને જો ભગવાને આપ્યું છે ને તો એમાંથી થોડું તમે કોકને આપશો ને તો તમારું ઘટી નહીં જાય, પણ કુદરત વધારશે.
હમ
એટલે આવી ભાવના રાખજો બસ, બીજું કંઈ અમે આ વિડીયોમાં કહેવા નથી માંગતા.
હા
અને હું બૈરી બનીને જે કર્યું ને તો આ વસ્તુ ના થવી જોઈએ.
હા,
એક પત્ની જેમ એમણે કીધું એ કે અર્ધાંગી કહેવાય, તો એ હંમેશા પતિનું, પતિ ગરીબ હોય કે કરોડપતિ હોય પણ એના ડગલે ને પગલે જો પત્ની ઊભી હશે ને તો આખી દુનિયાને લડી લેશે.
એને પણ ટેકો પડે, ભલે દુઃખ આવે કે સુખ આવે. તો અમારા મેઠાભા જેવા અમારા મારો સાથ આલ્યો. અમે ખાલી ખાલી એમને નોર્મલ જ કીધું હતું. હું અમારા પાર્ટનર એ પણ વીરો મારા કેમેરામેન છે, એ ફોન કરીને અમને વાત કરતા હતી, ખાલી બતાવ્યું કે અમારા કંપની ડૂબમાં જઈ છે, અમારા કંપનીમાં ખોટ આવી છે, એવું કશું નહોતું. ખાલી અમે આઈડિયા માર્યો હતો કે માણસને અમે નિરીક્ષણ કરવા માગતા હતા કે કોણ તમને સાથ આલે.
પારખવા
રૂપિયાવાળા ને પૈસાવાળા તમને કોઈ દાડો સાથ નહીં આલે. આ રીતે અમારા મેઠાભા જેવા ગરીબ હશે ને એ તમારા માણસાઈની ગરીબીમાં ગમે તે રીતે સાથ આલશે. તમે આ એક રોટલો હશે ને તો અડધો રોટલો ખાશે ને અડધો રોટલો બીજાને આલશે.
એટલે ગરીબની ઇજ્જત કરજો.
ગરીબ જ તમારો કોમ આવશે. અને અમારો વિડીયો ખાલી આ મેસેજ એટલા માટે છે, અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.
જય માતા.
જય માતાજી.
જય માતા.